નમસ્કાર ગ્રાહક મિત્રો, હું હરેશ ચામુંડા મોબાઈલ તરફથી તમારા માટે લઈને આવ્યો છું સેમસંગમાં ધમાકેદાર ઓફર. હર ફેસ્ટિવલની જેમ સેમસંગે આ વખતે ફેસ્ટિવલમાં પણ ધમાકેદાર ઓફર આપી દીધી છે, જેમાં પચીસ હજાર રૂપિયાના ટેબ્લેટમાં તમને મળે છે દસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ. સાથે સાથે તમે ગેલે અત્યારનો જે સુપર ટ્રેન્ડી મોબાઈલ છે ગેલેક્સી એ ઝીરો સિક્સ, એમાં તમને દસ હજાર પાંચસોમાં સીધે સીધું છસો રૂપિયા ડિસ્કાઉન્ટ મળવાનું છે. સાથે સાથે પંદરસો રૂપિયાની કિંમતનું ચાર્જર છે, એ તમને માત્ર માત્ર આમાં મળશે તમને ત્રણસો રૂપિયામાં. આ સિવાય ગેલેક્સી એફ સત્તર જે ન્યૂ અત્યારે મોડલ લોન્ચ થયું છે, એ ચૌદ હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે. સાથે સાથે અત્યારનો સારામાં સારો મોબાઈલ જે કહી શકાય કે જે અત્યારે ટ્રેન્ડમાં છે એ સત્તર, જેમાં ઇનબોક્સ ચાર્જર આવે છે અને સાથે સાથે એક હજાર રૂપિયા સુધીનું આમાં ડિસ્કાઉન્ટ છે. અને એ સિવાય એ છવ્વીસ કે જેમાં કસ્ટમરને સારો લાગે, મતલબ કે ભરી શકે એ- એવા અઢાર મહિના સુધીના નાના નાના ઈએમઆઈ છે એ થઈ જવાના છે. અને એ છત્રીસમાં તમને મળશે પચીસો રૂપિયાથી લઈ અને પાંત્રીસો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ. એ છપ્પનમાં છે એ ત્રણ હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. સાથે સાથે તમે ગેલેક્સી એ છવ્વીસ ખરીદશો, એ સત્તરની ખરીદી કરો, એ સત્તરની ખરીદી કરો કે એ છપ્પનની ખરીદી કરો, તો એમાં સેમસંગના બડ્સ જે છે પાંચ હજાર રૂપિયાની કિંમતના છે, એમાં તમને ડાયરેક્ટ એક હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે, જે વીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ થાય છે. તો તમે અત્યારે મુલાકાત કરો શ્રી ચામુંડા મોબાઈલ કેરની, કે જેનું સરનામું છે નોમની બજાર, મેઘદૂત સિનેમા રોડ, બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં, અને મોબાઈલ નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર સાઠ પંચાણું પંચાણું. તો તમે આજે જ ખરીદી કરો શ્રી ચામુંડા મોબાઈલ કેરની. અને હા, હરેક પ્રકારના ફાઇનાન્સ અહીંયા અવેલેબલ છે. હરેક વસ્તુ તમને ફાઇનાન્સ ઉપર છે તે મળવાની છે, જેમાં બજાજ finance, I D F C finance, T V S finance, home credit અને સાથે સાથે સેમસંગનું પોતાનું કે જે લાંબા સમયથી છે એ લોકોને સારામાં સારી સુવિધા પ્રાપ્ત કરે છે, એ સેમસંગ ફાઇનાન્સ પણ અવેલેબલ છે. તો ખરીદી કરો શ્રી ચામુંડા મોબાઈલ કેરમાં. આભાર.